દસક્રોઈ તાલુકાના વિવિધ ગામોના રાજપૂત સમાજના લોકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તે બાદ રાજ્યભરમાં અનેક જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે આજરોજ દસક્રોઈ તાલુકા વિવિધ ગામોથી રાજપૂત સમાજના લોકો દ્વારા રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજપૂત સમાજ દ્વારા રૂપાલા અને ટિકિટ રદ થાય તે એક જ માંગ છે. સમગ્ર Gujarat માં વિરોધનો વંટોળ ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી રહ્યો છે. સત્યડે ન્યૂઝ જયેશ પ્રજાપતિ સાથે વિનોદ પરમાર, Ahmedabad.
બાપુ, આજનો શું કાર્યક્રમ છે અને કાલે જે ધંધુકામાં મિટિંગ મળી હતી, શું નિવાડો આવ્યો છે અને આગળના કયા કાર્યક્રમ રહેશે?
આજનો કાર્યક્રમ દસક્રોઈ તાલુકાના અલગ અલગ ગામોમાંથી રાજપૂત સમાજના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને અહીંયાથી રેલી સ્વરૂપે નારાબાજી કરી અને દસક્રોઈ મામલતદારને આવેદનપત્ર આપવાના છે, રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય એના માટે થઈને.
બાપુ, પણ હજી સુધી ભાજપ હાઈકમાન્ડ તરફથી કોઈ નિવેદન આવ્યું નથી અને કાલ ધંધુકામાં મિટિંગ મળી છે, આગળ કેવી રીતના મહાસંમેલન હશે? અને બીજી જે રીતે વાત કરવામાં આવે, રાજકોટ નહીં, રાજકોટ સિવાય અન્ય જગ્યાએ જે બીજેપીના વિરુદ્ધમાં મતદાન કરી શકશે સત્ય?
અત્યારે હાલ અમારી એક જ માંગ છે અને એ રદ થવા માટેનો જે સમય છે, જ્યાં સુધીમાં ટિકિટ રદ થઈ શકે છે ત્યાં સુધી અમારી આ માંગ ઉપર અમે અલગ અલગ જગ્યાએ સંમેલનો યોજી, સભાઓ યોજી અને રેલીઓ યોજી અને અમે વિરોધ કરીશું. જો પાર્ટી અમને નથી સાંભળતી અને ના સાંભળવા પાછળનું કારણ પણ એ લોકો કંઈક તો વિચારશે. અત્યારે હાલ અહીંયા જે ઊભા રહ્યા છે, અહીંયા જેટલા ઉપસ્થિત છે, વટવા વિધાનસભામાંથી ઘણા બધા આવે છે અને ઘરે ઘરે ભાજપનો કાર્યકર્તા છે. ભાજપે વિચારવું પડશે. આટલા સંનિષ્ઠ કાર્યકર્તાઓ કે જે લોકોએ એમને ખભે બેસાડી અને અહીંયાના ધારાસભ્ય અને સંસદ સભ્યોને લાખોની લીડ આપીને જીતાડ્યા હોય અને જો આ આવા ક્ષત્રિય સમાજ કે જે ભાજપની રીલની અડ્ડી કહેવાય છે અને એ રીલની અડ્ડીનું જો ભાજપ માન નહીં રાખે તો પછી સમાજ શાંતિથી બેસી અને વિચારીને નિર્ણય લેશે. આ મુદ્દો હવે કોઈ એક તાલુકા, એક જિલ્લાનો નથી રહ્યો, એક સીટનો નથી રહ્યો. રાજપૂત સમાજના ચૂલે ચૂલે આ મુદ્દો પહોંચી ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે રાજપૂત સમાજની બહેનો, દીકરીઓ કોઈ પણ દિવસ બહાર નથી નીકળતી પોતાના કામ અર્થે પણ અત્યારે ન્યાય માટે જ્યારે રોડ ઉપર ઉપસ્થિત થઈ છે ત્યારે ભાજપે એ ખૂબ જ ગંભીરપણે વિચારવું જોઈએ કે જ્યારે રાજપૂત સમાજની બહેનો, દીકરીઓ, નારીઓ જ્યારે નીકળે છે ત્યારે ખૂબ જ ગંભીર મામલો છે અને એમનું પરિણામ એમણે ચોક્કસ જલ્દીમાં જલ્દી લાવવું જોઈએ.
આવનાર સમયમાં શું આંદોલન હશે, શું કાર્ય આંદોલન કરશો અને જો ટિકિટ રદ નહીં થાય તો જે રાજપૂત સમાજમાંથી રાજકોટથી ચૂંટણીઓ લડવામાં આવશે?
મેં આપણે જે રીતે કીધું એ કે એક વ્યક્તિ છે અને સામે એક સમાજ છે. આજે ભાજપના નાનામાં નાના કાર્યકર્તાને પણ તમે પૂછો કે એક વ્યક્તિને મનાવવો સારો કે 75 લાખ લોકોને સમજાવવા સારા? અને જો તમારા માટે એ વ્યક્તિનું મહત્ત્વ હોઈ શકે છે તો અમારા માટે અમારા સ્વાભિમાનનું મહત્ત્વ છે અને સ્વાભિમાનના ભોગે કોઈ દિવસ સમાધાન હોય.